છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બોરઘા ગામે પુત્ર બનસિંગ રાઠવાએ પિતા નગીનભાઈ રાઠવાની કરી હત્યા. છોટાઉદેપુર જિલ્લાના બોરદા ગામે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં માતાને કેમ મારે છે તેમ કહી પુત્રએ જ પિતાની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે, જે અંગેની પોલીસ ફરિયાદ પાવી જેતપુર કરાલી પોલીસ મથકમાં નોંધાઈ છે. પુત્રએ મરનાર પિતાને કહ્યું કે તું મારી મમ્મીને કેમ મારે છે તેમ જણાવી માથા અને પગમાં લાકડીના ફટકા મારી પુત્રએ જ પિતાની કરી હત્યા. પિતાની હત્યા કર્યા બાદ પુત્ર તેના સાગરીત સાથે ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. ત્યારે કરાલી પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસનો કાફલો બોરઘા ગામે પહોંચી ગયો હતો અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પિતાની હત્યા કરનાર બનસિંગ રાઠવા, તેના સાગરીત બાબુડિયા રાઠવા સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો. કરાલી પોલીસ મથકને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કરાલી પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલ તારીખ 12 એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામે જેમનું મર્ડર થયું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા, કે જે છે એ બોરતા ગામ, તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે. તેમને તેમના પરિવારજનો, તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય. ગઈ તારીખ 9/4/2025ના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો. એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો. એ અનુસંધાને એમના દીકરાને, જે આ કામના આરોપી છે બનેસિંહને, જે 20 વર્ષના છે, એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી, ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા. બાદ 11 તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે, અને જે બકાભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે, બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જનારના અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે, ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈને નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બનેસિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે અને શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે. અને આ સમયે ત્યાં જ પાડોશમાં રહેતા મરણ જનાર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે. આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે. આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશનને ગઈ તારીખ 12 એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામની આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યાનાઓ ચલાવી રહ્યા છે.